દિવ્યમ દિવ્યગુણોપેતમ દિવ્યાભમ દિવ્ય વિગ્રહમ. ઓમ શ્રી સ્વામિનારાયણાય અક્ષર પુરુષોત્તમાય નમઃ. ધ્યાયામિ મનસા પૂજયામિ ચ. આવા પુષ્પમ પુષ્પ પધરાવીએ. પાટલ મુદ્ગરાદીની કર્ણિકારં ચ મલ્લિકાઃ અર્પ્યન્તે રમ્ય પુષ્પાણિ બ્રહ્મણે પરબ્રહ્મણે. સંકલ્પ. હાથમાં જળ ધારણ કરી રાખીએ. નામ અભિષેક સહિતમ ન્યાસપૂર્વકમ મૂર્તિસ્થ દેવતાનાં મહાપૂજાખ્યં કર્મ અહં કરીષ્ય. નમઃ. મુખે ઓમ શ્રી અક્ષર પુરુષોત્તમાય સર્વજ્ઞાન પ્રબોધકાય મનોહર મુખાકૃતયે નમઃ. હૃદયે ઓમ શ્રી સહજાનંદાય સર્વ પરમ કલ્યાણ ભાવનાય નમઃ. ગુહ્યે ઓમ શ્રી ઘનશ્યામાય સર્વાવતારિણે સર્વકારણ કારણાય નમઃ. ચરણમાં પાદયોઃ ઓમ શ્રી હરિકૃષ્ણાય સદા સાકાર સર્વકર્તૃત્વાદિ ગુણગણયુક્તાય ભક્ત મનોરથપૂરકાય નમઃ. સંપૂર્ણ નો નિત્ય દર્શને વપુરિહાસ્તુ નો નિત્ય દર્શને મદન મોહનમ પ્રેમદોહનમ નયન ગોચરમ. શાસ્ત્રીજી મહારાજની, યોગીજી મહારાજની, પ્રમુખ સ્વામી મહારાજની, મહંત સ્વામી મહારાજની, સુરત અક્ષરધામ મહોત્સવની, કાંદિવલી મંદિર ચૌદમા પાટોત્સવની.
આવતા હતા. ડોક્ટર સ્વામી અહીંયા પોતે પધરામણી માટે પધારે છે એક હરિભક્તને ત્યાં, અને હરિભક્ત પોતે વાત કરે છે કે સામે અહીંયા તમારી પરાસભા ચાલતી હોય તો ત્યાં મારે જોડાવાની ઈચ્છા છે. ડોક્ટર સામે તપાસ કરી તો ખ્યાલ આવ્યો કે તે સમયે આપણી કોઈ પરાસભા અહીંયા ચાલુ નહોતી. એટલે ડોક્ટર સ્વામી આજ્ઞા કરી કે આપણે અહીંયા પરાસભા હવે ચાલુ કરો, અને ફક્ત પાંચ થી છ હરિભક્તો સાથે આ પરાસભાની અંદર એ શરૂઆત થઈ.
ત્યારથી લઈને ત્યાર પછીના જે બાવીસ વર્ષ સુધી અહીંયા આપણે જુદી જુદી એવી બાર જગ્યાએ પરાસભાઓ કરી. અલગ અલગ પરિસ્થિતિઓની અંદર બધા હરિભક્તોએ આ પરાસભા પોતે ચાલુ રાખી. આ બધી પરાસભાની વિશેષતા એ હતી કે જે કોઈ પણ ગુણભાવીઓએ કે હરિભક્તોએ આ સભા માટે આપણને જે કંઈ પણ જગ્યા આપી તે માટે તેમણે કોઈ પણ પ્રકારનું ભાડું કે રેન્ટ એ પોતે લીધું નહોતું. હરિભક્તોએ પણ ખૂબ જ ઉત્સાહપૂર્વક આ બધી સભાઓની અંદર ભાગ લેતા અને તેમણે પણ એવી રીતે બધી વ્યવસ્થાઓ કરી કે મંડળમાંથી પણ કોઈ પણ પ્રકારની રકમ તે લેવાની જરૂર નથી પડી.